આગળ વાત કરીએ તો ભાવનગરમાં ડુંગળીના ભાવમાં કડાકો થયો છે. ડુંગળી 50 રૂપિયા પ્રતિમણના ભાવે વેચાઈ રહી છે અને યોગ્ય ભાવ નહીં મળતા ખેડૂતો મૂંઝવણમાં મુકાઈ ગયા છે. 400 રૂપિયા પડતા ડુંગળીના ભાવ તળિયે બેસી ગયા છે અને ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. ત્યારે ડુંગળીના ભાવ કાબૂમાં રાખવા સરકારને અપીલ કરવામાં આવી છે. ભાવનગર જિલ્લામાં હજી તો ડુંગળીની આવકો શરૂ થઈ છે, ત્યાં ભાવનગર માર્કેટયાર્ડમાં હાલ ડુંગળી 50 રૂપિયા પ્રતિમણના ભાવે વેચાઈ રહી છે. કમોસમી વરસાદ બાદ ખેડૂતો પોતાની ડુંગળી વેચાણ અર્થે લઈને આવી રહ્યા છે, પરંતુ ડુંગળીમાં પૂરતા ભાવ નહીં મળતા ખેડૂતો મૂંઝવણ અનુભવી રહ્યા છે. ત્યારે 400 રૂપિયા પડતર ડુંગળીના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોને હાલ તો રોવાનો વારો આવ્યો છે. ત્યારે ડુંગળીના ભાવ કાબૂમાં રાખવા ખેડૂતો સરકારને અપીલ કરી રહ્યા છે.
અત્યારે ડુંગળીનો ભાવ 50થી 60 રૂપિયા 20 કિલો વેચાય છે. જે ડુંગળીની કિંમત થઈ છે 400 રૂપિયા, 400 રૂપિયાની ખેડૂતને ઘરમાં પડે છે. પછી મજૂરી ખર્ચ, દવા ખર્ચ, બિયારણ ખર્ચ અને આ કમોસમી માવઠું થયું એની મેલપા જે 200 મણ વીઘે ધારીથી માણસો એ 50 મણે નથી થતી, બધું હળી ગયું છે. એટલે આ ખેડૂતની પરિસ્થિતિ બહુ ખરાબ છે.
મેં 4 વીઘાની સાટીયું કર્યું હતું ડુંગળી, એમાં ખર્ચો અનેક ગણો થઈ ગયો છે. દવાનો ખર્ચો આવે છે, ખાતરનો ખર્ચો આવે છે, તો મજૂરની ખર્ચો પણ આવે જ છે. કોઈ 400 રૂપિયા સિવાય મજૂર મળતો નથી, તો ખેડૂત કઈ રીતે પોહાણ કરે? એમાં 80% પાક નાબૂદ થઈ ગયો છે અને 20% રહ્યો છે, એમાં બધા પ્લાસ્ટિક મેન્ટર થઈ ગયેલા છે, હોય છે, એમાં હાવ નાબૂદ પાક છે.